બીજાંના દોષ જોવાનું છોડો. સંસારમાં તો સાસુ કહે છે કે વહુ આવી છે, મા કહે છે કે દીકરો આવો છે, વહુ કહે છે કે સાસુ આવી છે. બધા એકબીજાનો વાંક કાઢ્યા કરશે, પણ પોતે કેવા છે તેની કોઈ વાત કરતું નથી. પોતાનું જ વાંકું છે તે કોઈ જોતું નથી, વિચારતું નથી. નથી ઘરડાઓ પણ જોતા, નથી જુવાનો પણ જોતા. તો આ નાનાઓ બાળકો તો શું જોવાના? નાનાઓ તો તમને જોઈને જ શીખવાના ને તમારી જોડે તેવી જ રીતે વર્તવાના. ત્યારે તમને કેવું લાગશે? ને આમ ને આમ રગશિયા ગાડા જેવું ચાલશે તો પરિવારમાં ક્યારે સદભાવ, સુમેળ અને શાંતિ પ્રગટશે? માટે તમે જે બધા મારા સંબંધમાં આવ્યા છો તેમને સૌને પ્રાર્થના કરું છું કે બીજાંના દોષ જોવાનું છોડી દો, પોતાના દોષ જુઓ. મા પોતાના છોકરાને લાખ વાર ધોતી હશે, પણ તેને તેની સૂગ નથી હોતી, સહજપણે તેમ કરતી હોય છે. આધુનિક જમાનામાં કોઈ એવી મા પણ હોય છે કે જે ત્રાસ પામે છે. મેં તેવી સ્ત્રીને પણ જોઈ છે. અમારા જમાનામાં તો મેં જોયું છે, મારો નાનો ભાઈ જાજરૂ જતો ને કપડાં બગાડતો ત્યારે મારી મા કામમાં હોય તો હું સાફ કરી નાખતો, પણ મા ઉલટું ના પાડતી. મેં કોઈ દિવસ મારી માને ત્રાસ પામેલી જોઈ નથી. આજકાલની સ્ત્રીઓ ત્રાસ પામે છે, પણ તે બરાબર નથી. મારી તમને બધાને વિનંતી છે કે જેની સાથે રહેવાનું છે તેની સાથે પ્રેમથી, સદભાવથી રહો. કેટલાક કહે છે કે બીજા અન્યાય કરે છે. ધારો કે તેવો અન્યાય કોઈએ કર્યો કે થયો હોય તો તે પ્રેમથી પી જાઓ, સહન કરી લો. આ સંસારમાં ઝેર જ પીવાનું છે. પહેલાંના કાળની સમુદ્ર મંથનની જે વાત છે તે સાચી લાગે છે. દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, અંતે શંકર ભગવાને ઝેર પીધું. આપણે પણ શંકર ભગવાન જેવા બનીએ. આ સંસારરૂપી સમુદ્રમાં દેવ અને અસુરો રહેલા છે. અસુરો મંથન કરાવી રહેલા છે. એને કારણે સંસારમાં બધે ઝેર જ દેખાય છે. કોઈ પોતાની વાત કરતું નથી. હું તો જાણું છું, સમજું છું કે જે માણસ બીજાનો વાંક કાઢતો આવે છે તેનો જ વાંક હોય છે, પણ હું તેવું કોઈને કહેતો નથી. પણ હા, નાના ભાઈ ડૉક્ટર બાબુભાઈ જેવાને ગાળો ભાંડી લઉં ખરો. જો ભગવાનનું નામ ખરેખર લેવું હોય તો તો મળેલા જીવો પ્રત્યે સદભાવ, સુમેળ, સહનશીલતા વગર ટકાશે નહીં.
એવી ભૂમિકા વગર તે કેવી રીતે ટકી શકશો? જેવી રીતે વ્યસની પાસે લક્ષ્મી ટકે નહીં, તેવી રીતે સદ્ભાવ, સુમેળ વગર નામ સ્મરણની ભાવના ટકે નહીં. હરિ ઓમ.